આ દીકરી નૃત્ય કરતી જાય અને રાજા સમક્ષ એની દ્રષ્ટિ જાય અને આ નવું દેખાતું કૌતુક એનાથી સહન ન થાય, જેથી કરીને આ નૃત્યાંગનાને હસવું આવી જાય. રાજા હામી નજર નાખે એને હસવું આવી જાય, રાજા હામી નજર નાખે એને હસવું આવી જાય. અને રાજાએ સમજતા હતા, કારણ કે દર્પણ એના આગળ હતા કે આપે કેવા અહીં પોતે તો પોતને હુજતા જ હોય. એટલે એને એમ થયું કે ભાઈ હસે ને દાંત કાઢેરી, પણ શું કામ કાઢેરી તમારે નક્કી કરવું જોઈએ. રાજા આમ એક વાર જોયું એને હસવું આવી ગયું, બીજી વાર જોયું હસવું આવી ગયું, ત્રીજી વાર જોયું હસવું આવી ગયું. રાજા બધી ચેષ્ટાઓ જોવે રહ્યા. 5 વખત જોયા પછી રાજાએ નક્કી કર્યું કે બરાબર કે મારા સામું જોયા પછી જ આને હસવું આવે રહ્યું. આ વાત રાજાએ પાકી કરી લીધી.
અરે અરે.
આમ કરતા કરતા નિયત સમય પ્રમાણે કાર્યક્રમ પૂર્ણ થયો. કાર્યક્રમ પૂર્ણ થયો એટલે આ નૃત્યાંગના એના નિવાસસ્થાને ગઈ, રાજા રાજાના નિવાસસ્થાને ગયા, બધા સૌ સૌની નિવાસસ્થાને ગયા. પણ આ રાજાને જે કંઈ સંકલ્પ ઉઠ્યો તો કે નૃત્યાંગનાને હસું શા માટે આવે રહ્યું એ મારે જાણવું તો જોઈએ. આવો સંકલ્પ રાજાએ 5 વખત જોઈને નક્કી કર્યું કે મારે એને પૂછવું તો જરૂર જોઈએ. આમ ઉઠેલો એક સંકલ્પ, એટલે જ્યાં સુધી મનમાં સંકલ્પ ઉઠ્યો હોય ત્યાં સુધી આપણને વિહામો ખાવા ન દે. આ 3 મણની કાયા એને સંકલ્પ ઉઠ્યો હોય એ પૂરો ન થાય ત્યાં સુધી મન સાંત્વના ન લે. આ ભાવે રાજા એના નિવાસસ્થાને જઈ અનુચરને આદેશ કર્યો કે જાઓ, આપણી નૃત્યાંગનાને સંદેશો દેવો કે યોગ્ય હોય એટલા વેશ પલટો કરી અને મહારાજા બોલાવે રહ્યા. આવો હુકમ છૂટ્યો અનુચર દ્વારા નૃત્યાંગનાના નિવાસ સ્થાને. આવી કરી અનુચરે સંદેશો દીધો. હવે જેમ રાજાને એક સંકલ્પ ઉઠ્યો તો કે આ નૃત્યાંગનાને હસું આવવાનું કારણ શું એ જાણવાનો એક સંકલ્પ રાજાને ઉઠ્યો, પણ નૃત્યાંગનાને આ સંદેશો મળ્યો એટલે 1000 સંકલ્પ ઉઠ્યા કે રાજાનું તેડું બોળું ઓખું, આ તો રાજા વાજા આર્યા ભણા વગાડે રહ્યા અને હથોડિયું ઠોકે તેમ તેમ ટાઈટ થતા જાય અને હખર બનતા જાય, ઠકાઠોડી કરે. એટલે રાજા વાજા આ બધા જેમ જેમ મોજમાં આવી જાય તો પુરસ્કાર દઈ દે, અને જો જરીક વેટકી પડે તો તલવાર ગોતવા ન દેવી પડે એના કેડમાં જો. એટલે આવા રાજા આનો સંદેશ સાથે નૃત્યાંગનાને અનેક વિચાર આયા.
અરે અરે.
હવે આ તો રાજનું તેડું હોય, ગયા વગર છૂટકો નથી, જશું તો ખરા, પણ તેની શું કરશે? અનેક વિધ સંકલ્પો એના મનમાં મૂંઝવતા જાગ્યા.
અરે.
પણ ગયાવાનો છૂટકો નતો.
વેશ પલટો કરી નૃત્યાંગના આદેશને સર પર ચડાવી અને રાજા આગળ ગઈ. રાજા આગળ 5-25 ડગલા દૂર ઊભા રહીને હાથ જોડીને ધ્રુજતા પગે પોતાનું નિવેદન કર્યું, મહારાજ, આપણો હુકમ હતો, હુકમ પ્રમાણે હું હાજર હોઉં. એટલે રાજાએ આશ્વાસન દીધું, આવો બેન, બેટા, દીકરી આવો. પ્રશ્ન રાજાએ કર્યો, દીકરી, બેન, જ્યારે આપણો કાર્યક્રમ ચાલુ હતો ને મારા સામું જોઈ તને હસવું આવતું તો બોલ, હસવાનું કારણ. હવે આને વિચાર કર્યો કે સાલું આવડા દી મેં 25 વર કાઢ્યા, આવી તમારા જેવી ક્વોલિટી જોઈ નથી ને મારે કેવું કેમ તમે કે આવા કેમ હોય એમ.
અરે અરે.
ગૂંચવાય રહ્યો પ્રશ્ન, સાચું બોલવું. આપણા સદગુરુ મહારાજે શું કહ્યું મેં ખબર હે કે સભા સુહાતું રે સૌ બોલે રે,
સભા સુહાતું તું બોલે,
સત વચન બોલે ના કોઈ રે,
ભાઈ સત વચન બોલે કોઈ રે.
અરે એક ફેરો સત વચન ભણે રે, સત વચન જો જો ભણે, એ તો સાચા સુરી જન સોયે રે,
ભાઈ સાચા સુરી જન કોઈ રે.
તો કે એક વખત જોઈ સાચું બોલવાની જેવું બારે એવું માય અંતર નિર્મળ થઈ જાય તો પરમાત્માને ક્યાંય છેટો ગોતવો ન પડે. આ જ પડદામાં પરમાત્મા લખાયેલો હોય. આ નૃત્યાંગનાને વાત આવી કે હવે આ રાજા મહારાજાને એમ કેમ કેવું કે તમે આવા હો? વિચાર કરતા કહ્યું કે આમસ્તુ બાપુ, કે મને મોજ આવી ગઈ, મારો તબસ્તી, મારો ઉસ્તાદ મને એટલી બધી દાદ આપતો તો જેથી કરીને મારું હસું જલાતું.
ફેરવી. અરે, અરે.
વાતને આળે માળે ઉતારવાનો પુરુષાર્થ કર્યો બાઈ દીકરીએ. પણ રાજા ચતુર હતા, એને 5 વખતથી નક્કી કર્યું તું, એક વાર નહીં. પાઠ પાકો એવો કર્યો તો કે એ કાચી વાતથી મન સમજે એમ નતું. એટલે બીજું નિવેદન રાજાએ કર્યું, બેન, બેટા, દીકરી, તું મારી માં, તું નજીક આવ ને જે ઈ સત્ય કે તારે જો નિવેદન ઈ મને યોગ્ય લાગતું નથી.
અરે અરે.
હવે એક તો નજીક બોલાવી, વળી પાછી બોન દીકરી વિશેષણ એ દીધું કે તું મારી માં. આવું જઈ અભય વચન મળ્યું તઈ દીકરીને એમ થયું કે હવે કદાચ દીકરી કઈ, બોન કઈ, માં કઈ, આવું અભય વચન દીધું, હવે કદાચ પુરસ્કાર નહીં દે તો મારી તો નહીં નાખે, આવી એક હિંમત આવી.
વાહ વાહ.
અને નજીક આવી કરી અને હાથ જોડીને કહે, બાપુ, કહ્યું એને કે અંધાને અંધો ન કીજીએ, મીઠા કહીએ એને કેણ, હવળેક રહીને પૂછીએ કે ભાઈ, શું કરતા ગયા તારા નેણ, તો કહેવાય તો સુરદાસ કે અંધો જ, એમાં કાંઈ ફેર ન પડે. પણ જઈ આવા મીઠા કેણથી નિવેદન કરવામાં આવે, એમાં બાઈ દીકરીએ આવું નિવેદન કર્યું. શું કર્યું? તમે મહારાજા પરમાત્માના દરબારમાં જઈ રૂપની હરાજી થી તઈ તમે ક્યાં ગયા હતા? કે બીજું તો બધું બરાબર.
અરે, અરે.
તમે અભરાવો એમ ન કહ્યું કે પરમાત્માના દરબારમાં રૂપની હરાજી થી તઈ તમે ક્યાં ગયા હતા? રાજા પણ ચતુર હતા, જ્ઞાની હતા. ઈ જ ભરેલા જવાબથી રાજાએ ચિંતન હૃદયની ખોજ કરી લીધું. બેન, બેટા, દીકરી, તારું નિવેદન બિલકુલ સાચું હે. પરમાત્માના દરબારમાં જઈ રૂપને ભાગ્ય બેની હરાજી જોડે થઈ. હું ભાગ્ય લેવા ગયો અને પાછો આવે તો મારા હારું આ એક રૂપ વધ્યું હતું. પણ બેન, બેટા, દીકરી, આ ભાગ્ય આગળ રૂપ નૃત્ય કરેલું, નક્કી તારે કરવાનું હોય કે કેમ મહત્વ સમાયેલું હોય.
અરે, અરે.
રૂપ મોટું કે ભાગ્ય મોટું, નક્કી તને કરવું હે. રૂપ રહ્યું ઈ ભાગ્ય આગળ નૃત્ય કરે રહ્યું. પદવી કેની કેઈ હે, ફળ શું એ કર્મનું, એનું ચિંતન તને કરવાનું હે. એટલે સંત મહાપુરુષોએ કહ્યું કે ભાગ્ય બડા તો રામ ભજ, વખત બડા કશું દે, અક્કલ બડી તો ઉપકાર કર કે દેહ મળ્યા ફળ એક. એટલે આ નરસિંહ મહેતાને કહેવું પડે, તોય મન અભિમાન ન આણે.
વાહ, વાહ, અરે, અરે.
આવું અભિમાન રૂપી એક શત્રુ જો આપણા મનમાં આવી જાય તો એ દુર્ગુણના ભાથા ભરીને સદગુણનો હથિયાર ગુમાવી દે. એટલે નરસિંહા નાગરને કહેવું પડે કે વૈષ્ણવ જન તો તેને કહીએ કે પીડ પરાઈ જાણે, પર દુખી ઉપકાર કરે તો મનમાં કહીએ અભિમાન આવું અભિમાન ઈ ન લઈ આવી શકે કે જેને જ્ઞાનના ઘૂંટડા પીધા હોય, જેને અહમને ટાળીને આનંદની ભાગીદારી કરી હોય, સતચિત્તને આનંદ ઈ તો ઈ ગ્રહી શકે કે અમૃતને ઝેરની જેને ઓળખ થઈ ગઈ હોય.
ન આણે. વાહ,
એનામાંથી ઈ દુર્ગુણ દૂર થાય ને સદગુણનો ભંડાર ભરાય. અને તઈ નરસિંહ મહેતા જો ઉદ્ગાર કરી શકે કે વૈષ્ણવ જન તો તેને કહીએ, એ તો પીડ પરાઈ જાણે, પર દુખી ઉપકાર કરે તો મન અભિમાન ના આણે. એની વ્યથા, એની કારકિર્દી, એની ગુણવત્તા, એની જીવન સહેલી, એ તો ઈ ભૂમિકા ધારણ કરે. સકળ લોકમાં સૌને વંદે, નિંદા ન કરે કેની.
અરે.
વાચ, કાચ. વાચ એટલે વાણી, કાચ એટલે કાયા, વાચ કાચ મન એટલે આપણું વહીવટ કરનારો હથિયાર. વાચ કાચ મન નિશ્ચલ નિશ્ચય જ્ઞાનમાં રાખે.
ઈ તો નિંદા ન કરે કેની. આ વાચ કાચ મન નીચલ રાખે આવી ધન ધન જનની તેની. આવા સકલ લોકમાં સૌને વંદે, નિંદા ન કરે કેની. હવે નિંદા એ વસ્તુ બહુ અઘરી હે, સમજવી જ કઠણ હે. અને સંતોએ તો એ કહ્યું હે કે નિંદા હમારી જે કરે, મિત્ર હમારા હોય, સાબુ લેવે ગાંઠ કા, મેલ હમારા ધોય, કે આવડો સસ્તો હિસાબે.
વાહ વાહ.
આપણા સદગુરુ મહારાજે પણ એ જ વાત કહી કે પાંચ હત્યા રે મહાપાપીણી
રે, પાંચ હત્યા મહાપાપીણી.
આને લખી રે હોય લલાટ
રે ભાઈ, લખી હોય લલાટ રે.
એ તો ફાટે રે પણ એ ફીટે નહીં રે, ફાટે રે પણ
ફીટે નહીં.
એ તો ભોગવીને રે છૂટાય રે.
ભાઈ, ભોગવીને છૂટાય રે.
આ અમૃતવાણીમાં સદગુરુ મહારાજે ટકોરો માર્યો હે.
હા.
એ જ ટકોરો નરસિંહ મહેતા મારેલો કે સકો લોકમાં સૌને વંદે, નિંદા ન કરે કેની. જેને સત્યનું દર્શન ઘટમાં કરવું હે એને આવા દુર્ગુણોનો નિષેધ કરવો અને સદગુણોનું ભાથું ભરવું. આ જીવનની એક પરમાત્માના તત્વ નજીક જવા માટે આ આટલું આટલું ઝેર કાઢવું ને અમૃતને ભરવું, આમાં બીજા કેની જરૂર જ નથી.
અરે અરે.
આ માય ને માય ઘટના આનંદની વાતો હોય, આમાં કેનો એ જરૂર પડતી આ સત શબ્દને ધારણ કરીને પોતાનું દિનચર્યા દશા મટાડવી ને દિશાને પ્રાપ્ત કરવી, તો આવા સંતોના ચારિત્ર્યમાંથી શબ્દને જો અનમોલ કરવામાં આવે તો કહ્યું શું કે નિંદા ન કરે કેની.
નથી.
પાંચ હત્યા, બાળ હત્યા, આપ હત્યા, સ્ત્રી હત્યા, એમાં પાંચમાં સદગુરુ મહારાજે નિંદાનો સમાવેશ કર્યો છે.
અરે અરે.
આવી નિંદા જેવું ઘોર કોઈ પાતક નથી. ને એટલે કહ્યું એ જાણી અજાણી ન દીજે ગવાહી.
વાહ વાહ.
કે આપણે જાણતા નહીં ને કોઈની સાખ પૂરી દેવી એના જેવું મહાન ઘોર પાપ નથી. એ તો કે ફેરી દેહ ધારણ કરવો પડે, એમ જ છૂટાય તપ તીર્થ વ્રત યોગથી બળતું જ નથી કે ઈ લગ્ની એવી છે જે નિંદા માટે.
નહીં.
અને નિંદા એ કેવી ઘટે. એક સુંદર મજાનું ગામ, અને આ ગામની માએ ગામ હોય તે બધા પ્રકારના જન જન હોય, પરમાત્માનો બગીચો હોય, કોઈ નિંદક હોય, કોક લેવાવાળા હોય, કોક દેવાવાળા હોય, કોક ભગત હોય, કોકને અમથો નિંદામાં આનંદ, કોકને શાંતિમાં આનંદ. ગામ હોય તે જડ ચેતન ગુણ દોષમય કે વિશ્વ એકના કીર્તાર, કે આ જગતમાં બધા જ જીવાત્મા હોય.
અરે અરે.
વડીલોની પરિભાષા હે ને કે ગામ હોય તે ઉંકેડો હોય, એમ ગામ હોય ત્યાં બધું હોય.
હોય.
હવે આવા યોગે સંજોગ એક દી એવા ઘટ્યા, સાધુ મહાત્મા બે વિચરતા વિચરતા આવી કરી અને ગામમાં હાલ્યા હાલ્યા આવે અને પૂછે કે એક ટંકનું ભોજન કરવું અને કોઈ ભગતનું ખોરડું ખરું આ ગામમાં? એટલે મારા જેવાને તો આ પોહાય નહીં, એ કહેશે આમ નથી, આ નથી, તે નથી, પૂછતા પૂછતા હાલ્યા જાય. એટલે વળી એકાદ બાઈ દીકરી ઊભો તો એને આંગળી ચીંધીને કહ્યું કે તમે જેવું કોર્યા ને એવો યોગ મેળવવો હોય તો જાઓ છેલ્લે ઘરે આવો, કારણ કે ભગત હોય ને એના ખોરડા વટે જ હોય, એને વેચમાં કોઈ રહેવા દે એટલે એનું ખોરડું કે જાઓ છેલ્લે ગોળે તમારું કામ થશે.
નહીં.
એટલે ભક્ત ને ભક્તાણી એ બે ઘર એનું છેલ્યું. ઉમક અને સાધુ દીઠા અને જેનો જે ખોરાક એને સંત મળે, સાધુ મળે એટલે એના આનંદનો પાર ન રહે. આવતા જોઈને કે પધારો પધારો, ધન ઘડી ધન ભાગ કે અમારા, આવું હૃદયમાં ઉમળકા કરીને હાથ જોડીને નમસ્કાર કર્યા. સંત પધાર્યા અને પધારી કરીને બેસાડ્યા. પાણીની પૂછા કરી તો ના કે અમે સ્વયં પાકીએ, અમને એક ટંક ભોજન કરવું હોય અને પછી સાધુ ફીરતા ભલા. હવે એક ટંક ભોજનની વાત આવી એટલે પૂછ્યું કે તમે સીધું દઈએ કે અમારું રાંધેલું તમે ખાશો? તો સંત મહાત્માએ કહ્યું કે ના ના, તમે અમને સીધું દઈ દો, અમે સ્વયં પાકીએ.
અરે અરે.
એટલે અને ભગતે સીધાની તૈયારી કરી અને બાઈ દીકરી હતા એ રહ્યા તે પાણીની હેલ લઈ રસોડું રાંધવા પાણી ખપશે, એ કુએ નીકળ્યા. કુએ નીકળ્યા, જઈ કરી કુએ હેલ બરાબર કરીને માંજી, મનને પેલું માંજ્યું, કારણ કે ભાવ એ કે અતિથિ દેવો ભવ. પાંચ યજ્ઞ મનાના યજ્ઞની એક તક મળીએ, આવા હર્ષભેર આનંદથી આ બોન દીકરી પાણી ભરવા જાય અને જઈ કરીને આ બેડું ઘસી કરીને શુદ્ધ જલથી પાણી ભરી અને હોંશભેર સંતને જમાડવાના ભાવથી આ પાણી ભરીને આવે રહ્યા. પણ તું ધારે તું કંઈ ધારે તે કંઈ ધારે, ધાર્યું ધણીનું થાય. આવી ઘટના જઈ પરમાત્માની પ્રકૃતિની જઈ ઘટે ત્યાં માનવની મમતા ટૂંકી પડે, માનવની શક્તિ ઓછી પડે. એનું નામ કુદરત.
અરે અરે.
ઘટના એવી ઘટે, પરમાત્માની લીલા, આખી જ પ્રકૃતિ, પરમાત્માનો એવો કાયદો હોય કે દરેક જીવાત્માને ભૂખ્યો ઉઠાડે પણ ભૂખ્યો કોઈને હુરાવે નહીં, એ પરમાત્માનો કાયદો હોય.
વાહ વાહ.
આવા કારણે જ્યાં હવારના પહોરમાં બધી જ પ્રકૃતિ જ્યાં ધમધમવા માંડે ત્યાં માનવને માથાકૂટ ગણીએ, ખાઈ પીને વધારીને હજી આટલું ભેગું કરી લઉં એવી માથાકૂટ એક મહણને જે બીજી એકે યોનીમાં ભેગી કરવાની માથાકૂટ નથી. પોતપોતનું પેટ પાળ્યા સિવાય એકે પીડા બીજી એકે યોનીની નથી.
અરે.
તો આવી પોતાના માટે પુરુષાર્થ કરવાના ભાગે દરેક જીવજંત એ હવારના પોરમાં જાગે, સૂર્યોદય થાય અને સૌ સૌના શિકાર તરફ પ્રયાણ કરે દરેક જીવાત્માઓ. હવે ઘટના પ્રકૃતિના રીત પ્રમાણે એવી બની કે આ બાજુ હાપ રહ્યો એ દરમાંથી નીકળીને એનો શિકાર ગોતવા નીકળ્યો હોય, નોળિયો એના દરમાંથી નીકળ્યો હોય એ એનો શિકાર ગોતવા નીકળ્યો. આખી પ્રકૃતિ એકબીજાનું મારણ. અને આ ઘટના એવી ઘટે કે નોળિયા અને સાપ વચ્ચે વિટંબણા સર્જાય અને નોળિયાને કેટલીક ફીણના ઝેરનો ઘા લાગા તઈ આપાય હાપ તો કદાચ અડધો મુઓ થયો, પણ નોળિયાને ઝેર ચડ્યો. નોળિયો ગયો બોરવેલ એના નોરવેલ હુંઘવા હારું ઝેર ઉતારવા એના બોલમાં ગયો. કુદરતને કરવું કે બેની લડાઈમાં ત્રીજો ફાવે એવી ઘટના થાય. આકાશ માર્ગે સમળી આવી અને સમળી અર્ધમુઆ હાપને લઈને ત્રીજો ગ્રાહક હાપનો આવ્યો.
અરે અરે.
હવે હાપને આ સમળી ચાંચમાં લઈ વચ્ચેથી પકડીને આમ ઊંધો ટીંગતો હાપ જાય અને હાપ જઈને બરાબર વિરચ્યો, એ ક્રોધ ચડ્યો એ તઈ ઈ ઝેરો કેર્યો. આ સવારી આકાશ માર્ગે જાય, આ બાઈ દીકરી પાણી સાધુ હારું ભરીને જાય, આના બે ટીપા ઝેરના ઉ ગળામાં પડી ગયા, એ બાઈ દીકરીને ખબર નથી. ઘટના એવી ઘટે, હોંશભેર સાધુને જમાડવાના ભાવથી આ લઈ જઈ કરી અને બેડું ઘરે ઉતાર્યું. ઉતારી કરીને સંત મહાત્માઓને ભોજન રસોઈ માટે આ જળ દીધું. સંતોએ નિર્લેપપણે આનું સુંદર મજાની રસોઈ બનાવી.
અરે અરે.
રસોઈ બનાવી કરીને જેમ જેમ રસોઈને જમતા ગયા, જેટલા કોળિયા લીધા એટલા ઝેરનો વ્યાપ વધ્યો અને પરિણામ એ આવ્યું કે સાધુએ જમીએ લીધું અને બ્રહ્મમાં ભળી ગયા. સાધુના જીવન પૂર્ણાહુતિ થઈ ગઈ. ઝેરના ભોગ સાધુ બન્યા. અહીંયા ઘટના ઈ ઘટી, ભગતાણી અને ભગતને વિટંબણા થઈ કે આપણો જે કાંઈ ભાવ હતો, ઘટના એવી થઈ કે ઉંદર કાપે કરંડિયો, સાપ ઉંદરને ખાય.
અરે.
ઉધમ કરતા કે અવળું નીપજે ઈ તકે ધાર્યું ધણીનું થાય. આપણા કાંઈ થઈ શકે
વાહ, વાહ. નહીં.
મદારીના ઘરમાં કરંડિયો પડ્યો હોય ને ઉંદેડો વિચાર કરે કે આમાં કાંક ભરેલું હોય તો આમાં બાખું કરીને હું જો ઘરી જાઉં ને તો આમાં ભર્યું હોય મને અધિકારી મળી જાય. ખબર નથી ઉંદેડાને કે આમાં શું એ. કાપીને બાખા કરીને લાગ કર્યો તઈએ ઉ માહેથી બોરિંગ નીકળ્યો. એ ઉંદેડો મથ્યો પડ્યો તો એને જ હાપ ખાઈ ગયો.
અરે અરે.
તો કે ઉંદર કાપે કરંડિયો, ઈ ઉંદરને જ હાપ ખાય. ઉંદર કાપે કરંડિયો, ધાર્યું ધણીનું થાય.
વાહ વાહ, અરે અરે.
તો કે એમાં કેનું હાલે? તો આ પ્રકૃતિના ગુણ પ્રમાણે ઘટના અહીંયા એવી ઘટી કે લેવાય જેને આશીર્વાદ, કર્મને સત્કર્મ કરવું હોય પણ પરમાત્માએ ધાર્યું હોય પરિણામ આવ્યું, પરિણામ ઉલટું આવ્યું. હૃદયના વિચારમાં ભગતને ભક્તાણીને અફસોસનો કોઈ માપ નથી. આવી ઘટના અને લૌકિક જગતને વાત કરવી, જગત બે ધારું એ જગતના કઈ કેમનું બોલે ને કઈ કેમનું બોલે એનું કઈ કહેવાય નહીં. આવી ઘટનાવાળું જગત. હવે અહીંયા આ બેને અફસોસ, આ હિસાબ, આજે કઈ ઘટના ઘટી તો રેતનું દિનચર્યામાં પરમાત્માનો ધર્મરાજાનો ચોપડો ગુનેગારની નોંધ કરે રહ્યો. ચોપડા કલમમાં, ધર્મરાજાની ચોપડામાં કલમ ઉપડી, આ પાપ લખવું કેના માથે? તો કે આમાં સમળી એનો શિકાર ગોતેરી, નોળિયો એનો શિકાર ગોતે રહ્યો, સાપ એનો શિકાર ગોતે રહ્યો, અને આ ભગતને ભગતાણી એ ધર્મ માટે સાધુનો ધર્મને ભાવા પુરુષાર્થ કરી રહ્યા. અને સાધુ ફીરતા ભલા, કોઈ કોઈનો દોષ નથી કે આ પાપની કલમનું પાપ નાખવું કેના માથે.
અરે અરે.
ધર્મરાજાના ચોપડામાં કલમ ઊંચી રહી કે આ પાપ લખવું કેના માથે? ચોર જડતો નથી ને ઘટના ઘટી ગઈ. કે જ્યારે આવી વિટંબણા ભરો સંજોગ ઊભો થાય તો અહીં કોઈ પણ દુઃખ માયાનો આવીને કોઈ કિનારો ન જડે તો એનો અર્થ એ થાય, થોભો, રાહ જો, સમયનું કામ સમય કરશે. તો એની દવા એ કે સમય, એને સમય પસાર કરવો પડે, કારણ કે કુદરતની કરેલી ઘટનાનું પરિણામ આપણે એનો છેડો ન લઈ શકીએ. આવી અહીંયા થોભીને રાહનો ચિંતન જોતા કાંક 5 15 દી 25 દીનો સમય ગયો. લોકોને તો જગતે જગતને વાતો કરવામાં ત્યાં વાત ઉમાંથી ઉપડી હોય, અહીંયાથી વાત રવાની થઈ હોય અને ગુજરાતમાં આવે ને તો અહીં કેટલા એમાં વાક્ય જોડાઈ ગયા હોય ને એનો હેતુ આખો બદલી ગયો એમાં પોતે પોતે, કારણ કે જેના કને આવે એનો એક એક શબ્દમાં મૂકતા આવે, કાઢે નહીં કે આ સંસારનો નિયમ છે.
અરે અરે.
અને આવી ઘટનાએ દિવસો ગુજરે રહ્યા. ત્યાં 5-25 દી બીજા બે સાધુઓમાં વિચરતા વિચરતા આવે અને વિચરતે વિચરતે વળી જગતના જગતનું કામ કરે, ભગત ભગતનું કામ કરે. પારકાના અવગુણ મનમાં ન આણીએ કે અમને અમારી કાયા તણો નથી વિશ્વાસ, કે પારકાના અવગુણ કે મનમાં ન આણીએ. આ ભાવે કરીને આ ભગતને ભગતાની વળી આમાં એ જ સાધુ પૂછતા જાય ને વળી એવા જ એક બાઈ ત્રીજી વ્યક્તિ આવી કરીને ઊભા દરવાજે, તમને ભોજન કરવું તો એ કે ભગતના ખોરડા બાજુ હાલ્યા જાઓ.
એટલેથી તો પૂરું કરી નાખે તો કાંઈ ગુનો આવે નહીં. પણ માનવનો સ્વભાવ ને વિશેષણ પોતનું ઉમેરવું. અને વાત એ આવી કે આ 20 દી 25 દી પહેલા આયા તા બાવા, એ બે મરી ગયા. અહીં ભોજન ભક્તન ભક્તણી જીવા જમાડે રહ્યા ને જાઓ ને ઈ મરી રહ્યા ને તમને મરવું હો તો જાઓ, રૂકું ખાવાનું તો બતાવ્યું.
અરે અરે.
ભેગા એના ભાવે મૂક્યા. તે 25 દી મહિને ધર્મરાજાના દરબારમાં કલમ ઉપડી. કાં તો કે આ પાપ લખવું કેના માથે? તો કે આના માથે લખી દો કે જેને સાવ ભગતને ભગતાની ગુનેગાર નથી ને એના ઉપર દોષનો ટોપલો નાખવાનો અધિકાર ક્યાં હતો કોઈને? તો કે આ જાણ્યા વગરની જાણે અજાણે ન દીજે ગવાહી. આપણે જાણતા નહીં, શંખપુરી વાતની વૃદ્ધિ કરવી, આ નિંદા સમાન કોઈ પાપ નહીં. તો આવા પાપના ભાગીદાર રૂપે તો આ કલમનું પાપ કે જેને ખોટી આંગળી ચીંધનાર ઉપર પડે.